નસવાડી તાલુકાના અમરોલી, રતનપુરા, કોલંબા ખેડૂતોએ નર્મદાની મેઇન કેનાલ અને તેની બાજુમાં રોડ બનાવવા માટે જમીન આપી હતી. નર્મદા નિગમે ખેડૂતો માટે રસ્તો તો બનાવ્યો, પરંતુ તે જ રસ્તા પર ખેડૂતો જઈ શકતા ન હોવાથી ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નસવાડી તાલુકાના રતનપુરા, કોલંબા, અમરોલી, ખોડિયા, પોચંબા જેવા ગામોના ખેડૂતોએ નર્મદાની મેઇન કેનાલ બને તે માટે જમીનો આપી હતી. નર્મદા નિગમે કેનાલની બાજુમાં વિલેજ રોડ બનાવ્યો હતો, જેનાથી કેનાલની બાજુમાં રહેતા ગામોના લોકો આ રોડ ઉપરથી પસાર થઈ શકે અને પોતાના ખેતરમાં જઈ શકે અને ગામમાં પણ જઈ શકે. જ્યારે નર્મદા નિગમ દ્વારા ડામર રોડ ઉપર 6 ફૂટની ઊંચાઈવાળા લોખંડના બેરિકેડ માર્યા છે, જેનાથી ખેડૂતો ખેતરમાંથી ઘાસનું ટ્રેક્ટર ભરીને તેમજ ઘરેથી ટેમ્પોમાં કપાસ ભરીને જીનમાં વેચવા માટે આ રસ્તા ઉપરથી પસાર થઈ શકતા નથી, જ્યારે તેઓની જમીનમાં આજે પસાર થવા માટે મુશ્કેલી વેઠવી પડી રહી છે. નર્મદા નિગમના અધિકારીઓ ભારદારી વાહનો પસાર ન થાય તે માટે આવા બેરિકેડ માર્યા છે, પરંતુ આ અધિકારીઓ જે ખેડૂતોએ જમીન આપી હતી તેઓનો પણ વિચાર ન કર્યો. કેટલાક ગામડાઓ એવા છે કે કેનાલનો રસ્તો સિવાય બીજો કોઈ જ વિકલ્પ નથી, કેનાલના રસ્તાથી જ પસાર થવું પડે છે. નસવાડી તાલુકામાં ખેડૂતોએ બેરિકેડ હટાવવા માટે અનેકવાર નર્મદા નિગમના અધિકારીઓને રજૂઆત કરવા છતાંય ખેડૂતોની રજૂઆત સાંભળવામાં આવતી નથી.
જે આ બેરીગેટ માર્યા છે કેનલો ઉપર, જેથી અમારા લોકોને જમીનો આપી અને જ્યારે બેરીગેટ માર્યા પછી લોકોને તિજોરી પર લગનની લઈને જવાતું નથી, કારણ કે ત્રણ ચાર તિજોરી તો ભૂલમાંથી ટ્રેક્ટરમાં લઈ જતા હતા અને ભાગી ગઈ. એવી રીતે ઘાસચારો છે, પછીને કપાસ લઈને જવું હોય તો આ બેરીગેટથી અમારે નસવાડી જવું હોય તો સિંધીકુવા ફરીને જવું પડે, જેથી અમારે 10થી 15 કિલોમીટરનો એ થાય છે અને આ શોર્ટકટ અમારે 5 કિલોમીટરનો થાય છે. જેથી આ બેરીગેટ વહેલી તકે હટાવી લે એવી સરકારને અમારી માંગણી છે.